હેલો ગાઈસ, આજે આપણે બિહારી સમોસા બનાવવાના છે. તેના માટે આપણે મેંદો લઈશું. આ મેંદાનો લોટ છે. આ આપણે ઘઉંનો રોટલીનો લોટ છે, ઝીણો. અમે ખાલી મેંદાના નહીં બનાવતા, બે મિક્સમાં બનાવી છીએ, તો એ બહુ મસ્ત થાય છે. આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. હવે આપણે આ મોણ નાખી દઈશું. મોણ બહુ નહીં નાખવાનું. હવે આપણે આ અજમા છે એ નાખી દઈશું. અજમા મસ્ત લાગે આમાં. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. જો આ બધું મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે લોટ બાંધી લઈશું. આ લોટ આપણે કઠણ બાંધવાનો છે. જો આપણે લોટ બાંધી દીધો છે, આ રીતે આટલો કઠણ રાખવાનો, તો સમોસા ક્રિસ્પી થાય. આ આપણે બટેકા બાફી લીધેલા છે. હવે એને મેશ કરી દઈશું. આ વટાણા છે, એને આપણે બાફી લીધા હતા. હવે આપણે મસાલા બનાવી નાખશું. તેના માટે મેં તેલ મૂક્યું છે. તેલમાં થોડું જીરું, થોડી હિંગ નાખી દઈશું. આમાં તેલ આટલું જ મૂકવાનું, વધારે નહીં મૂકવાનું. અને આદુ લસણ, આદુ મરચાંની પેસ્ટ નાખી. હવે આપણે આ બધું મિક્સ કરી સાતળી લઈશું. હવે આ બધું સતળાઈ ગયું છે. આપણે ઉપરથી મીઠું નાખી દઈશું, હળદર, લાલ મરચું, ધાણા જીરું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. ઉપરથી આપણે થોડો ગરમ મસાલો નાખશું. હવે આ બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આ જે બટેકા મેશ કર્યા હતા તે આપણે એમાં નાખી દઈશું. હવે બધું મિક્સ કરશું મસાલા હાથે. આપણે બધો મસાલો મિક્સ કરી દીધો છે.
ઉપરથી આપણે ધાણા નાખી દઈશું. આપણે બધું સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે રોટલી બનાવી નાખશું બિહારી સમોસા બનાવવા માટે. મોટો જ લુવો લેવાનો. આને આપણે ગોળ નથી વણવાની. કિનારી ઉપર પાણી લગાવી દેવાનું. આ રીતે કોન બનાવી નાખવાનો. હવે આપણે એમાં મસાલો ભરી લઈશું. અહીંયા કિનારી ઉપર પાણી લગાવી દઈશું. હવે આ રીતે એને પેક કરી દઈશું. આપણું સમોસું તૈયાર છે. આ રીતે બધા સમોસા આપણે બનાવી લઈશું. મસાલો આપણે માપે જ નાખવાનો, પૂરી વધારે રાખવાની, તેનો ટેસ્ટ વધારે આવે છે. આ રીતે પેક કરી દેવાનો, ખુલે નહીં તે રીતે પેક કરવાનું. આ રીતે આપણે બધા સમોસા બનાવી નાખવાના. આપણે તેલ આવી ગયું છે. ગેસ હાવ તેલ હાવ આપણે મીડિયમ જ આવવા દેવાનું, ધીમી આંચ ઉપર જ તળવાના. આ ફૂલીને જાતે બહાર આવે, ઉપર આવી જાય ત્યાં સુધી હલાવવાનું નહીં.
હવે આપણે સીપિયા વડે એને પલટાઈ દઈશું. એની જાતે જ ઉપર આવી જાય ત્યારે જ આપણે પલટાવવાના. એકદમ ધીમી આંચ ઉપર તળવાના. થોડી વાર લાગે પણ ક્રિસ્પી બહુ મસ્ત થાય. જો આપણે બ્રાઉન કલર થઈ ગયો છે, ફરી આપણે એકવાર પલટાઈ લઈશું. જો આપણે મસ્ત બ્રાઉન બની ગયા છે. હવે આપણે કાઢી લઈશું બહાર. જો આપણા બિહારી સમોસા તૈયાર છે. સર્વ કરી લો. મારો વિડીયો સારો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.